જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં આવેલ આનંદબાગ પાસે ગઈકાલે રસોઈ કામ કરતી મહિલા અને મકાન માલિક વચ્ચે માથાકૂટ થઈ હતી. કોઈ કારણોસર થયેલી બોલાચાલીને જોતજોતામાં ઉગ્ર રૂપ ધારણ કરી લીધું હતું અને વાત હથિયાર વડે હુમલા સુધી પહોંચી ગઈ હતી. જેમાં પટેલ કોલોની શેરી નંબર 4માં રહેતા મુકેશભાઈ ત્રિભુવનભાઈ અગ્રાવતના ઘરે ભાવનાબેન રસોઈ કામ કરવા માટે ગયા હતા. આ દરમિયાન કોઈ કારણોસર બંને વચ્ચે બોલાચાલી માથાકૂટ થઈ હતી, જ્યાં આરોપી મુકેશભાઈએ ભાવનાબેન ઉપર છરી વડે હુમલો કરી દીધો હતો અને ગરદનના ભાગે તેમના વાસાના ભાગે છરીના જીવલેણ ઘા મારતા તેણીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. હાલ ભાવનાબેનની સ્થિતિ વધુ ગંભીર છે, કારણ કે તેમની ગળાની ધૂળી નસ કપાઈ ગઈ છે. બીજી બાજુ હુમલાખોર સામે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે.
જામનગરના City B Division police station વિસ્તારમાં આજરોજ એક ગંભીર ઈજાનો બનાવ બનેલો હતો, જેની વિગત મુજબ જે ભોગ બનનાર છે એ બેન ભાવનાબેન વાઇફ ઓફ અશોક ભાવેશભાઈ અશોકભાઈ ચૌહાણ, તેમને ગરદન તેમજ વાંસાના ભાગમાં કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઈજા થયેલી બાબતની બાબત પોલીસ સ્ટેશને જાણે આવી હતી. જે બાબતમાં જે આ ભોગ બનનારના પતિ છે ભાવેશભાઈ અશોકભાઈ ચૌહાણ, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે. અને આ જે ભાવનાબેન જે ભોગ બનનાર છે એ આ કામના આરોપી જે મુકેશભાઈ ત્રિભુવનભાઈ અગ્રવાલ પટેલ કોલોનીમાં રહેવાસી છે, એમના ઘરે ત્યાં ઘણા સમયથી કામ કરવા જતા હોય, કોઈ કારણોસર આજે ત્યાં એમના ઘરે ગયેલા હોય ને ત્યાં બોલાચાલી થતાં આ પ્રકારનો બનાવ બનેલો હોય, જે બનાવમાં ભાવનાબેનને ગળાના તેમજ વાંસાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચેલી હોય, તો આ બાબતની ફરિયાદ જામનગર city B division police સ્ટેશનમાં નોંધાયેલી છે અને આગળની તપાસ માટે city બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફ, ચોકીનો સ્ટાફ બધો લાગેલા છે. અને હાલ આ બેનની પણ ભોગ બનનાર જે છે એમની પણ સારવાર ચાલુ હોય, આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આમાં કંઈ લવ અફેર કે એવું કંઈ જણાવો?
ના, હાલ પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ હજી વિગત બહાર આવેલ નથી.
સાહેબ, આરોપીને પણ ગળાના ભાગ પર ઘા લાગેલા છે.
હા, એમની પણ સારવાર ચાલુ છે.
અગ્રવત સર લખ્યું, અગ્રવાલ.
આમાં અગ્રાવલ લખેલી છે.
અગ્રવાલ.
અગ્રાવલ લખ્યું એટલે અગ્રાવત હશે.